કાંકરેજ તાલુકાના કંબોઈ લક્ષમીપુરા રોડ ઉપર સ્વિફ્ટ કારનાં ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવી દેતા લીમડાના ઝાડ સાથે અથડાતા બે ભેંસને ઈજાઓ પહોંચી અને એક વ્યક્તિનું મોત. કાંકરેજ તાલુકાના કંબોઈ લક્ષમીપુરા રોડ ઉપરથી રાત્રે સ્વિફ્ટ કાર નંબર જીજે અઢાર એમ એસી નેવું લઈને ચાર લોકો પસાર થઈ રહ્યા હતા, જેમાં ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવી દેતા ગાડી રોડ ઉપરથી એક રહેણાંક મકાનના કમ્પાઉન્ડમાં ઘૂસી જતા ખીલે બાંધેલ બે ભેંસને ઈજા પહોંચી હતી અને ગાડીમાં સવાર ચાર લોકોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા ધારપુર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેમાં વાત કરીએ તો પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કાંસા ગામના ઠાકોર કિરણજી રૂગનાથજીને માથા અને પગ સહિત શરીરમાં ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત થયું હતું. જોકે આ અંગે મકાન માલિકે અન્ય લોકોને જાણ કરતા મૃતક યુવકના પરિવારજનો શિહોરી પોલીસ સ્ટેશનમાં દોડી આવ્યા હતા અને ફરિયાદી હાલાજી રામશીજી ઠાકોર રહેવાસ કાંસાએ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે હવે મૃતકને પોસ્ટમોર્ટમ કરી લાશ વાલી વારસોને સુપરત કરવામાં આવી હતી. ત્યારે હવે વિધવા માતા અને બે બહેનોનું એકનું એક ભાઈનું આકસ્મિક મોત થતાં પરિવાર પર આબ ફાટ્યું હતું. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.